હું તો હારો ભાવ આવે ને તો વેચી જ મારો છું એમ.
અકબા, એ અકબા.
વડે ચમ ઘરમાં પઈ જશો?
તમારું કોમ હતું.
શું કામ હતું?
તમારે ભેંસ વેચવી છે?
આછી વળી હારી કિંમત આવે તો અમે વેચવાની છે.
કેટલા સુધી વેચવી છે કે તો?
લેવાની છે કેટલા હતી?
80,000 સુધી.
પણ તમે તો રાખતા નહીં ડોબો.
એક હગાન લેવી છે.
હગાન લેવી છે એમ?
હા.
આ કેટલા સુધી લેવી છે?
80 સુધી.
અમારે તો ભાઈ લાખ રૂપિયા વેચવાની છે.
એટલા બધા ના હોય, 80,000 રૂપિયા રાખો.
અરે 1,20,000 ની ભેંસ છે એ.
તો 95,000.
લાખ કરો ને હવે.
ના, 95 ચાલશે.
95?
ઓવે.
હારું હેડો.
તો અગન હું ફોન કરીને બોલાવું હાલ હાલ.
અત્યાર?
ઓવે.
હા તો બોલાવો હેડો તાર.
હારોડ. હા.
કીધું?
હા.
5,000 રૂપિયા વાપરવા આલું.
હા.
પણ એક શરત.
શું?
આપડે છે ને તમે માર સાઈડમાં રહેજો.
હા.
એવું છે 2,000 રૂપિયા વધારે આલશે, બીજું શું? તમારે ખાલી શું કરવાનું છે કે હું એને વેચી મારું ભેંસ ને બધું.
હા.
પછી છેલ્લે શું કરવાનું મારે?
હા.
કે પાડું અલગ વેચવાનું અને ભેંસે, એટલે પેલા ભેંસ એકલા લાખ રૂપિયા લેહેરી ને પછી હું કેવું પાડું તો ભાઈ નહીં વેચવાનું, એટલે એના 10,000 એના વધારે આલશે.
એવું હાર હડો. તો 7,000 રૂપિયા આલવા પડશે.
2,000 રૂપિયા આલશો.
5,000 પેલા ને 2,000 પેલા, 7,000 છે.
એટલા બધા શા પર?
વાહ.
હારું હેડો, એ તો હાલ છે વળે, પણ કહેતા નહીં પેલા.
હા.
હારું તો.
અત્યાર વળી કોનો ફોન આવ્યો છે? કલજીભાઈ નો? હલો. હા કલજીભાઈ, મજામાં? શું ભેંસ? હવે મારે લેવાની છે ભેંસ. મારે જ નહીં લેવાની, મારે હગાન લેવાની છે. હવે હવે શું કિંમત છે? ન્યા આવો તારે વાત કરો. હારું હેડો. રાજુ તાર હગામ ફોન કરવા દેજે.
આયા છે, મેં તો ઉપાડતા નહીં. હલો, હા, શું કરો છો? કોઈ નહીં યાર, મજા બસ. એમ કહું છું, તમારે ભેંસ લેવાની છે? હવે હારી છે. એ તો પૈસાનું જ મને કીધું નહીં, આપણે અહીંયા જાય એટલે કહે કે હારું તારે હેડો આવો. આ હોમે જ જવાનું. આવો આવો, હેડો.
હેડો હેડો.
તારી જુઓ હોમે કર.
પાલ્યું છે હવે આટલે એમ નહીં પાલ્યું હોય.
અમે જ કીધું તમારું ઓછું ફૂટી ગયું છે. એ ભાઈ,
એ ગમતી.
આવો આવો.
એટલે યાર આવડી ભેંસ વેચવાની છે?
યાર, આ ભેંસ દેખાય છે?
તો શું છે?
બચ્ચું છે, ભેંસ તો પેલી હતી.
ભેંસની સોડી છે કોણ તાર?
તો હવે હેડો, એને હારે હાલવાનું.
હેડો આવો.
આપણે ત્યાં હાલ તરત આયા.
હા, ઊભી રહી છે.
અરે
ક્યાં ઊભી?
આ આવડી મોટી ભેંસ નહીં દેખાતી?
હવે હવે પાલી પાલી.
મારતી નહીં.
તો આટલી કડા ઉછેડી મેલ્યા હોય.
આ તો યાર તમે પાછા છો તો વળી ના મારે. શું છે કિંમત? હાડો કો તારે.
પેલા જોયું રથ ખરી.
તો ભેંસ તો મને ગમે છે, કિંમત કો.
અન વન હોવે હોવે.
દોવા જશે ભેંસ? કેટલા લીટર દૂધ કાઢે?
એને નેસે પાડી આલેલી છે પાછી એને.
મારે યાર શું છે?
પાડી આલેલી છે.
ઈ તો મારે ના જ પણ કિંમત તો હાડો.
પાડી જો હે.
એટલે યાર, પેલા મોરે જોઈને આયા રી.
પેલી ઊભી યાર.
પેલી
હોવે.
એમ કોણ તારે ઉખાડ પાડી?
આમાં કાવો હેડો. બસ આટલે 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 લ્યા. કને લેવાનું છે?
કોને?
તમારે લેવાનું છે?
ના તો પણ મારે લેવાની.
દોઢું બોલો ને કમળે એક જ નહીં હાલ.
ના ના, દોઢું કોઈ નહીં બોલે.
કિંમત તો પેલાને કીધેલી હશે કે તમને?
ના ના, એ તો કે તમે ન્યા આવજો કે. હા.
હા.
હા, શું કિંમત છે ઓની?
અને કેટલા કહો છે તમને?
80 અમૂલ્ય.
એટલે યાર વધારે બોલ્યા છો.
લા યાર, ઓછું બોલ્યા છો. લાખ રૂપિયાની છે.
શું?
એવું છે?
લાખ રૂપિયાની.
90 છે અમે તો.
લા મેં પાડી છે, વિચારો તો.
એટલે પાડી કોમ ને શું આ ભૂખ લકડી થઈ રહી છે.
લાખ ભૂંડ જેવી થઈ રહી છે, મોટું થઈને યાર ભેંસ બનશે.
અરી પાડી.
હોવે.
તો પાડો નહીં બને, મને ખબર.
લેવાનું હોત લે, ખોટી ખોમીઓ મત કાઢો.
એટલે
85 આનજો, ચાલશે એટલે.
ના હોય.
કેમ હાવખે આવું?
અલ્યા, પેલી 40,000 ની તો પાડી થાય પેલાના 12 મહિના ચડ.
12 મહિના પણ ચાકરી અમારે કરવાની કે તમારે જો કરવી પડે છે?
અચ્છા, આ તો હું આલુ એના, પણ હાલ સાર થોડીક નેઠી છે કે તેમાં.
વાવક તારે મજૂરો નહીં કરતા.
હવે તો મજૂરી ના કરી હોત તો ચારીએ વેચી મારી હોત.
પબલ્યું તેમાં જ પેલી પાડી ઉગાઈ ગઈ છે આપડી.
ઉવે.
એ તમારે ભેંસ લેવાની છે કે પાડી?
બે બે બે.
ભેંસ અરે પાડી સમજી જાક ને.
સમજી જા, સમજી જા.
હા, તો પછી આ એક વાત એમાં એ થાય.
હા.
એક દાની સિલેથી છોડશે ને પછી બોચવા નહીં જમું.
ચમ?
પછી મારી જવાબદારી ના રહે યાર.
લોકો ભાગવાનો છે?
એ અમે શું ગમે કરતા.
કોક તો કારણ તો હશે કે એનું.
એમાં કેવું છે ખબર છે? હવે તમે વચ્ચે ભેંસ લઈને હેડ્યા, તમારે ઘરે જઈને ઉડી હેજી કે પછી ગમે એ થાય તો એ જવાબદારી તમારી રહે. બસ તમે મને એમ કહો કે તમારે ભેંસ અમારા વગાડ છે, બસ. પછી તમે એમ કહો કે તમારે ભેંસ ઉડી હેજી, હવે પૈસા પાછા અમે લે હ, તો એમ ચાલે?
તમારા વાત અભળો, હવે એની ગેસ ભેંસ ઘરેથી ઉડી હજી પછી હોય આઈને ઊભી રહે, પછી હોય તમે બોલ.
હાલ તારે બંધ થાતું યાર.
ઓય, હવે તમે તાર લઈ જાજો. અને બીજું શું કે આ રે સમજે ને,
આલવાની કિંમત કરો હવે, હેડજો, આલવાની કિંમત કરો તમે.
95,000 ની છે.
95 નહીં, છેલ્લા તોણો
90 રાખો ને.
ના ચાલે યાર.
તોણો તોણો યાર.
90 90 યાર.
94,500.
94.
94,330 રૂપિયા.
લા યાર,
94,000 ઓછું.
અલા યાર, 30 રૂપિયા તો હાબુ લગાવશું.
એ હારું હેડો, એવું રાખ.
તારી રૂપિયા આવશે ને એટલે હાલી જા.
હારું.
તારી રૂપિયામાં કોઈ નહીં થાય, હેડો. મારશે જ ને ભેંસ.
છેતર્યા છેતર્યા હોય એના તો.
લે હગા, ભેંસ નહીં છૂટતી.
હા.
ચમ છે તારે ડખા?
અલા કાજી યાર, રાશે છે કે નહીં રાશે? ઓમરો લ્યા, વગાડશે ને તો ખોટું અમન દુર્ગમ યાર છો. લે તમારું ઢોરું અને હવે પૈસા બાર પૈસા.
પૈસા ચેડે.
સારું લે.
પગાર ના દાડે.
અને લ્યો.
હા, ઓબલી લે, આ પાડી છોડજો ને, હેડજો.
પાડી એ ભાઈ, આવો ક્યાં છે ડાયરેક્ટ કૂદી હેડો.
તમે યાર તમારા હાયલું પડતે છે.
રે, એ તો સમકાણું છે, પણ હું શું કહો છો?
એમાં તારા મન સંપલ છોડો.
પાડી પાડી નહીં હાલવાની એમને.
કેમ?
એટલે પાડી વગર તો શું કરવાની?
એ તમે ગમે એ કરો, પાડીના 10,000 અલગ થાય.
તો પાડી વગર દોવા ના જતે.
પેલા તમે બોલી કરી હતી કે પાડી હારે હાલવી પડશે.
તો તમે કીધું જ તું પાડી ના બે ના થઈને ચોરણું કેમ?
એટલે ઓપલ્યું ઓન કે વાત તો હાસી છે, આપણે પાડીની બોલી નહીં કરી, ભેંસ એકલી જ કરી છે.
હા, બોલ. કરી દી.
એટલે તમે વિચાર કરી, મને નહીં ખબર.
બબલ્યુ હગા, હમણાં આવજો.
હે?
હમણાં આવો.
શું છે વડે?
એટલે પાડી તૈયાર બધા ફ્રી હોય છે.
પણ અમારી ને હીરો નિયમ છે જ ને.
આખા ગામમાં છે.
અમારે મારા આખા ગામમાંથી અલગ નિયમ છે.
ચમ?
અમે કોઈ ઢોરું મફત હાલતા જ નહીં.
પોસ રાખો ને ના.
20,000 રૂપિયા થાય, સુખી વાત છે. જેટલા એક બીજો નિયમ છે, જેટલા ઓછા કરાવશે ને એ ડબલ થાય.
એટલે અમે 10 કહેતા હતા. 19.
29. 29 થઈ ગયા.
વી ના ના, એટલા બધા પાડાના તમને 10 મળશે.
એટલે બંધ થાકી.
પણ નહીં, અમારે નહીં વેચવું.
અમારે લેવું છે 29 ફાઇનલ ભાઈ.
સારું, તો આપણે શું બોલી સીધી કે શીલા સોડા ચેડ જવાબદારી નહીં.
ઈ તો હવે અમાર હોય.
વાપર્યું તો કે નહીં?
હા, ઓપલી
પબ્લિક.
તો તમે તાર ભેંસ લઈને હેડતા થઈ દો, 95,000 રૂપિયા આલજો અને પાડી અમારે નહીં વેચવી દો.
ગાડી વાળાને તે ફોન કર્યો એટલે
તો નહીં કર્યો.
એ હારું કર્યો તો.
એટલે આપણે હવે હવાર આવીને ભરી જા, પણ વાયને તો આપણે છેતર્યા હો.
ચમ?
તો પછી
તમે તમને કીધું તું કે એટલા બધા ના ના, તમે સારું સારું કરે છે.
એટલે આ ભેંસ આપણને ગમી ગઈ એટલે શું કરીએ?
ભેંસ તો સારી છે, પણ એ આ પાડાનો કેટલો ભાવ કર્યો છે?
એ વાત હાસુ. હેડો, આપણે હવે કાલે આવીને ભરી જા.
હાલો.
એટલે આગળ શું કરવાનું છે?
ફાઈનલ.
લેવાનું છે. ખાલી પોસ વધશે ને?
એટલે તો લઈ જરી. હા.
ખાલી પોસ ખટશે ને? ના વધારતા હો.
કાલ તો હમણાં 2,000 રૂપિયા વધશે.
ના, એવું ના કરાય યાર.
કીધું જ ખરી, મારે આખો અલગ નિયમ છે. અને આનું શું કરવાનું છે?
લેવાનું છે.
પચાર લેવા આવશો કાલે વહેલા?
હોવે.
સારું જોતા, અને આ જોતી હોય ને તો 20,000 વધારે લીધે આવજો. શું કીધું?
એ હારું.
હા.
છેતરા ના એટલે હગા આપણને હોય નહીં.
એટલે ઓયને આપણે ઘણા ઘણા કેટલા છેતર્યા કો તારી ઉધી છેતરે આપણું એને.
તારી શું ચાળી ઉઠી?
તો પછી એના આપણને તો પેલા 29 કર્યા છે.
પેલા પાડીના 20 લ્યા, તું ચમ યાર વધારે છે?
આપણે પેલા પેલા યાદ આવી ગયા હતા, આપણે પેલા નતા કીધા.
હોવે હોવે.
ગયા.
છેતર્યા છે હો, ખૂબ છેતર્યા હોય.
હાસી વાત છે. હવે ઓમ ઘેર આપડે કદી ઢોરું લેવા આવવું જ નથી.